રાજેન્દ્રસિંહ સરવૈયા રિલાયન્સ મોલવાળા એ અહીંયા પાંચસો અને એક રૂપિયા આપી અને ભગવતી ચામુંડાનો માંડવો વધાવો વધાવો જોરદાર તાળીના દાગથી સાહેબ. બાપો બાપો. અમારે ચેતનભાઈ અને અમિતભાઈનો ભાવ છે, માથે સાફો બાંધ્યો છે, એટલે જે ચા થોડીક વાર છે એટલા માટે એક ભાઈના માટે એક ગીત ગાવું છે સાહેબ. હા, હમણાં સુરવીર દાતાર આવ્યા હતા, આપણે પાઘડી કહેવાય, અત્યારે આપણે આને સાફો કહેવી છે, પણ એના માટે વાળા માંગડા વાળાને યાદ કરવો છે. તાતર વડનો ધણી હિરણ નદીના કાંઠાની માથે ગાયું હાટું થઈ પોતાના મસ્તક દાન ધરતીની માથે પીડ્યા હોય ને એવા વાળા માંગડા વાળાને યાદ કરવો છે. ત્યારે પણ પચાસ આવી પાઘડી, અરે રે એમાં આટિયાળી એકેય નહીં, પછી નહીં ઘોડો નહીં અહવાર, મારી મીઠમાં ન ભાળું હું માંગડો. પદ્માવતી પોતે વાણિયાની દીકરી હતા હો ભાઈ. ઝરૂખાની માથે મીટ માંડી નજર માંડી અને વાળા માંગડા વાળાની વાટ જોતી હોય. પછી પદ્માએ સોપાટ માંડ્યું, અરે રે ઈ તો ખેલવા પ્રીતુ નાખે, પણ માંગડો રમે રણ મેદાનમાં. અરે રે ઈ તો જીવન મરણ નાખે. ધાતર ઓડનો ધણી વાળો માંગડા વાળો, આ જગતની માલપા મર્યા પછી જો સોરીન મંગળ ચાર ફેરા ફેર્યો ને તો વાળો માંગડા વાળો ભૂતવની માલપા હો ભાઈ. પણ તું કાકો હું બેટડો, અરે રે કાં તો આરહી વાળા તું મન ઓળખ નહીં, પણ પરભવની અમારી પ્રીત. અરે રે અમે આ જન્મમાં ભોગવીએ. એ આરહી વાળો વાણિયાની જાનનો વળાવ્યો થઈ અને વિઘાયકના વડલે હેઠે આવ્યો અને તેથી નદીની માલપાથી પાણી પીતા પીતા વડલાની સામે નજર ગઈ. તેથી વડલાની માલપાથી નહીં દૂધના કે નહીં પાણીના પણ લોહીના ટીપા પડતા હતા હો ભાઈ. હવરુએ સંસાર જેની પાપણીએ પાણી જરે, પણ ભૂત રૂ હું અત્યારે ભેંકાળ મારી લોચણીઓમાં લોહી જરે છે સાહેબ. પણ મારા ભાઈનો ભાવ છે ને એટલા માટે અહીંયા પાઘડી બાંધી છે, સાફો બાંધ્યો છે, એટલા માટે એક કડીની માલપા યાદ કરવા. શું કહે? મામા મારી પદ્માન કેજો તમે જાજેરા જુવાર, અધૂરી રહી મારી પીતોડી રે માણારા. મામા મારી પદ્માન કેજો તમે જાજેરા જુવાર, અધૂરી રહી મારી પ્રીતોડી રે માણારા. અને એથી વિશેષ હજી ભાઈનો એક ભાવ છે, એટલા માટે કાળુના રામને યાદ કરવો છે. કાળુનો રામનો ઘોડો ધમા બાગડતા ધમા બાગડતા ધારીની બજારની માલપા નીકળતો હોય ને સાહેબ, આખું ધારી થરથર ગાજે હો ભાઈ. એટલા માટે એવી સુની રે ડેલી ને સુના ડાયરા, એ સુના લાગે, એ સુના લાગે રામવાલાના રાજ રે કાળુબાના કુંવર, આવા રે બાર વટા નોતા ખેલવા. એ હા મોજ હા, જય હો. બોલ ચામુંડા માત કી જય.
આવો દો ભાઈ, હવે ચા પાણી આવો થઈ ગયા તો આવો દો મારો બાપુ.
આવી જાઓ ભાઈ, બધાએ ચા પણ પી લીધી હોય તો પોતાનું સ્થાન ગ્રહણ કરી શાંતિ બેસી જાઓ ભાઈ. આમાં થોડોક બેઝ ઓછો કરી નાખજો ભાઈ. હા હા, આવી જાઓ આવી જાઓ. એમ બાપુ બાપુ કાંઈ કાંઈ વાંધો નહીં, આવી જાઓ. મધુબેન ને અમારે સિમનભાઈ ચાવડા પરિવારના ભુવા.